ઊની ઊની રોટલી અને કારેલાનું શાક, આ વર્ડ્સ તો તમે સાંભળ્યું જ હશે. તો ફ્રેન્ડ્સ, જ્યારે નાના હતા ને ત્યારે આ વર્ડ્સ બહુ વધારે બોલતા, પણ કારેલાનું શાક કોને કહેવાય એ ખબર નથી. પણ આજે કારેલાનું શાક બનાવતા પણ આવડી ગયું છે. મારા મમ્મી પાસે શીખેલું એકદમ દેશી રીતે કારેલાનું આજે આપણે શાક બનાવીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો જરા પણ ગમે તો લાઇક જરૂરથી કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસિપી સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં લઈ લીધા છે અડધો કિલા જેટલા કારેલા. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ કાચા અને કૂણા મેં કારેલા લીધા છે. થોડા એવા પાકા થઈ ગયા હશે તો એ કારેલાનું શાક ખાવાની મજા નહીં પડે. તો અહીં આપણે કારેલા લઈ લેવાના છે અને ત્યાર પછી આપણે તેની છાલ કાઢી લેવાની છે. તો તેનો સાઈડનો જે ભાગ હોય, ડીટિયાનો ભાગ, તેને આપણે કાઢી લેવાનો છે. તો બંને બાજુથી આપણે ડીટિયાનો ભાગ કાઢી લેશું અને તેને છોલી લેશું. તો ઘણા લોકો છાલ કાઢ્યા વગરનું પણ શાક બનાવે છે. તો મેં અહીં આ કારેલાની છાલ કાઢી મૂકી છે. હવે આપણે સાફ પાણીથી કારેલાને ધોઈ કાઢવાના છે. અહીં તમે જોઈ શકો છો કે આપણે તેની છાલ કાઢી છે તો ઉપર થોડા એવા તેના છાલના ટુકડા રહી ગયા છે. તો પાણી નાખશું એટલે એ બધા નીકળી જશે. તો એકદમ સરસ રીતે આપણે કારેલાને આ રીતે ધોઈ લીધા છે અને ત્યાર પછી આ પાણી આપણે ફેંકી દઈશું અને ત્યાર પછી આપણે આ કારેલાને કટ કરીશું. તો કારેલાને તમે રાઉન્ડ શેપમાં પણ કટ કરી શકો છો અને આપણે એકદમ ચોરસ ટુકડા કરીએ એ શેપમાં પણ કટ કરી શકો છો અને લાંબા ચીરિયા કરવા હોય તો પણ તમે કરી શકો છો. તો ત્રણ રીતે આપણે તેને સમારી શકીએ છીએ. તો મને અહીં ગોલ રાઉન્ડ શેપ વધારે પસંદ છે એટલે હું તેને રાઉન્ડ શેપમાં કટ કરી મૂકીશ. તો આપણે આ રીતે કારેલાને કટ કરી લેવાના છે. જો તમે કાચા કૂણા નહીં લીધા હોય તો તેને કટ કરતાં થોડી એવી વાર લાગશે. આ કાચા કૂણા લીધા હતા એટલે ફટાફટ કટ થઈ ગયા છે. હવે આપણે અહીં મીઠું લઈ લેવાનું છે અને કારેલામાં ઉમેરી દેવાનું છે. તો અહીં આપણે મીઠું થોડું વધારે વાપરવાનું છે. અહીં અડધો કિલો જેટલા મેં કારેલા લીધા છે. જો પા કારેલા તમે લીધા હોય તો એક ચમચી મીઠું અચૂકથી ઉમેરી દેજો અને મીઠું ઉમેર્યા બાદ બધા જ કારેલામાં આપણે મીઠું લગાવી મૂકવાનું છે. આ રીતે બંને હાથની મદદથી આપણે બધા જ કારેલામાં મીઠું લાગી જાય તે રીતે આપણે આ રીતે ઘસવાના છે. તો મીઠું લગાડીને આપણે આ કારેલાને 2થી 3 કલાક માટે મૂકી દઈશું. કારેલાને કટ કર્યા તેને 3 કલાક જેવું થઈ ગયું છે. તો હવે હું અહીં ડુંગળી લઈ લઈશ. તો 4 નંગ જેટલી મેં અહીં ડુંગળી લીધી છે. ડુંગળીની છાલ કાઢી લેશું. છાલ કાઢ્યા બાદ ડુંગળીને આપણે ધોઈ લઈશું.
અને ત્યાર પછી આપણે ડુંગળીના કટકા કરીશું. તો આજે હું ડુંગળી અને કારેલાનું શાક બનાવી રહી છું, તો તમે ક્યારેય બનાવ્યું હોય તો કમેન્ટ જરૂરથી કરજો. અને અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મેં બધી તેની છાલ કાઢી લીધી છે અને ડુંગળીને પાણીથી ધોઈ લીધી છે. આ રીતે કટ કર્યા બાદ તેને નથી ધોવાની, આખો આખો પીસ હોય ત્યારે જ આપણે તેને ધોઈ લેવાની છે, કારણ કે આપણે કટ કરીને ડુંગળીને ધોતા હોઈએ છીએ તો એનામાંના બધા તત્વો નીકળી જાય છે અને ખારાશ પણ નીકળી જાય છે. તો એ રીતે આપણે કટ નથી કરવાની. આખી ડુંગળી સમારીને આખી જ ડુંગળી ધોઈ લેવાની છે, પછી તેને આપણે કટકા કરી દેવાના છે અને બે તીખા લીલા મરચાં આપણે સાથે કટ કરી લેશું. હવે આપણે શાક વઘારવાની તૈયારી કરીશું. તો અહીં મેં તેલ લઈ લીધું છે, શીંગનું તેલ લીધું છે, લગભગ 5 ચમચી જેટલું તેલ લીધું છે. તેનામાં 1 ચમચી રાઈ ઉમેરી છે અને 1 ચમચી મેં અહીં ઉમેર્યા છે આખું જીરું અને 1/4 ચમચી આપણે અહીં હિંગ ઉમેરી છે. એ બધું જ થઈ જાય એટલે આપણે અહીં અદરક અને લસણ ઉમેરી દીધા છે 1 ટેબલ સ્પૂન જેટલા. ત્યાર પછી આપણે ડુંગળી જે સમારીને મૂકી હતી તે આપણે ઉમેરી દઈશું, ડુંગળી અને લીલા મરચાં. અને ત્યાર પછી આ વઘારને આપણે થવા દઈશું. અને સાઈડમાં અહીં તમે જોઈ શકો છો કે કારેલામાંથી કેટલું બધું પાણી રિલીઝ થયું છે, તો બધું જ ખારું પાણી નીકળી ગયું છે. હવે આપણે શું કરવાનું છે કે આ રીતે આપણે કારેલાને મસળવાના છે, જેથી કરીને તેનામાંની ખારાશ જે છે એ નીકળી જાય અને કારેલાનું શાક બધા જ ખાઈ લેશે એટલું ટેસ્ટી એવું બનશે, બિલકુલ કડવું નહીં બને જો આ રીતે બનાવશો તો. તો અહીં આપણે કારેલામાંથી ખારાશ કાઢવા માટે આ રીતે બંને મુઠ્ઠીમાં કારેલા લઈ અને એકદમ સરસ રીતે નીચોવી લેવાના છે. સાઈડમાં આપણે તેને બાઉલમાં મૂકી દઈશું અને ફરી પાછું આપણે કારેલાને બંને મુઠ્ઠીની મદદથી આ રીતે પ્રેસ કરશું એટલે બધું જ ખારું પાણી જે છે એ નીકળી જશે. તો આપણે આ પ્રોસેસને કમ્પ્લીટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે કેવી રીતના બનાવો છો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા કારેલાનું શાક કડવું બને છે કે એકદમ કડવું નથી બનતું, નોર્મલી કડવું બને છે, તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બધું જ પાણી મેં ખારું કાઢી લીધું છે અને સાઈડમાં અહીં ડુંગળી પણ 50% જેવી કૂક થઈ ગઈ છે. ગેસની ફ્લેમ મેં સ્લો જ રાખી છે. હવે આ કારેલાને આપણે અહીં ઉમેરી દઈશું. તો કારેલાનો ગુણધર્મ જે છે એ કડવો હોય છે. જો તમને થોડી પણ કડવાશ ન જોઈતી હોય તો મીઠાવાળા પાણીમાં કાઢ્યા બાદ એક વખત તેને ચોખ્ખા પાણીથી ધોઈ કાઢવાના અને પછી ફરી પાછું તેને નીચોવીને આ શાકમાં વઘારમાં ઉમેરી દેવા, તો બિલકુલ કડવા નહીં લાગે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કારેલા ઉમેરી દીધા છે અને ફરી પાછું આપણે તેને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે તેનામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે કારેલાને મીઠામાંથી કાઢી અને ધોઈ લીધા હોય તો મીઠું સરખું ઉમેરી દેજો. અને જો તમે ખાલી મીઠાવાળા પાણીમાંથી કારેલાને કાઢ્યા હોય તો મીઠું અહીં ઓછું ઉમેરજો, નહીંતર બહુ મીઠું થઈ જશે શાકમાં. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મીઠાને મિક્સ કરીને તેને આપણે ઢાંકીને પકવીશું. તો અહીં આપણે ગેસની ફ્લેમને ટોટલી સ્લો જ રાખવાની છે. જેટલી ગેસની ફ્લેમ સ્લો હશે એટલું આ શાક જે છે અંદરથી સરસ એવું રંધાઈ જશે અને ગીચો પણ નહીં થાય અને કારેલાના જે રાઉન્ડ રાઉન્ડ શાકમાં દેખાય છે એ એવા જ દેખાશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ઢાંકીને 2-3 વખત તેને પકવી લેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતું રહેવાનું છે. કારેલું એકદમ સરસ એવું કૂક થઈ ગયું હોય તો પછી આપણે તેનામાં મસાલા ઉમેરીશું અને જો ન થયું હોય તો ફરી પાછી ડીશ ઢાંકીને આપણે તેને પકવવા માટે મૂકી દેવાના છે. તો અહીં થોડી કચાશ હતી કારેલામાં, એટલે મેં અહીં ડીશ ઢાંકીને ફરી પાછું તેને પકવી લીધું છે. ડુંગળી તો એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે, કારેલા થોડા એવા કાચા હતા એટલે તેને ફરી પાછા પકવી લીધા હતા. હવે મસાલા કરીશું. તો અડધી ચમચી અહીં આપણે લઈ લીધો છે હળદર પાવડર, 1 ચમચી અહીં લીધો છે કાશ્મીરી લાલ મરચું, 2 ચમચી ધાણાનો પાવડર લીધો છે, અડધી ચમચી આપણે અહીં લઈ લીધો છે ગરમ મસાલો અને અડધી ચમચી જેવું મેં અહીં તીખો લાલ મરચાંનો પાવડર લીધો છે, જેથી કરીને શાકમાં તીખાશ પણ સારી એવી આવી જાય. હવે આ બધા જ મસાલાને એક વખત આપણે શાકમાં મિક્સ કરી લઈશું. તો મારા મમ્મી આ રીતે શાક બનાવે છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. જ્યારે અમે આ કારેલા અને ડુંગળીનું શાક ઘરે બનાવીએ ત્યારે અમે સાથે દાળ પણ બનાવતા હોઈએ છીએ, તો એકદમ ટેસ્ટી એવું બધું જ ખાવાનું થઈ જાય. અને જ્યારે આપણે કારેલા સાથે ભાત ખાઈએ તો એટલી મજા નથી આવતી, પણ સાથે દાળ હોય તો મજા આવી જાય છે. તો સાઈડમાં દાળ પણ થોડી કરી લેજો. હવે મસાલા ઉમેર્યા બાદ બધું મિક્સ કરીને આપણે તેને 3 મિનિટ માટે પકવી લીધું હતું. મસાલા એકદમ સરસ એવા કૂક થઈ જાય પછી આપણે અહીં ગોળ ઉમેરવાનો છે. તો આગળ મેં તમને જણાવ્યું ફ્રેન્ડ્સ કે કારેલાનો ગુણધર્મ કડવો હોય છે, તો થોડી કડવાશ તો એનામાં રહેશે જ, માઇનોર માઇનોર રહેશે. તો તેને દૂર કરવા માટે આપણે અહીં ગોળ ઉમેર્યો છે. તો 1/4 કપ મેં અહીં ગોળ લઈ લીધો છે. તમને થોડું વધારે ઉમેરવું હોય તો તમે વધારે અથવા ઓછું કરી શકો છો. ગોળ ઉમેર્યા બાદ ફરી પાછું આપણે તેને ઢાંકી મૂકશું, જેથી કરીને ગોળ પણ એકદમ સરસ રીતે કારેલામાં મિક્સ થઈ જાય અને આ જે શાક છે એ બિલકુલ કડવું ના લાગે અને બધા જ ખાઈ લે એ રીતનું રેડી થશે. તો ફ્રેન્ડ્સ, અહીં કારેલા પણ એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે અને અહીં આપણે ગેસની ફ્લેમને બંધ કરી મૂકશું. ધાણાભાજી તમને લાસ્ટમાં ઉમેરવી હોય તો આ શાકમાં તમે ઉપરથી ઉમેરી શકો છો. તો એકદમ સરસ એવા કારેલાનું શાક બનીને રેડી છે. તો વરસાદમાં આ શાક ખાવું જ જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે કારેલાના શાકને ડીશમાં સર્વ કરી દઈશું. તમે તેને રોટલી ભાખરી સાથે ખાઓ, ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. અને ટેસ્ટી લાગે તો કમેન્ટ જરૂરથી કરજો અને લાઇક જરૂરથી કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.